નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ 7 ઇન્ડિયા માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના સમાચાર તારીખ નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળ તાલુકાના રાણીપાટ ગામે સંજય મેશરામ કરુણામય બૌદ્ધ વિહારનું ભવ્ય લોકાર્પણ યોજાયેલ જેમાં ડીજે સાથે રેલી યોજીને રાત્રે ભીમ ડાયરો યોજાવ હતો જેમાં સોરઠના સાવજ બહુજન સાહિત્યકાર વિશનભાઈ કાથડ અને મનસુખભાઈ વકવાણા માયાબેન ચૌહાણ અને કલાકારો આવેલા હતા નાગપુરથી આવેલ મહેમાનો બામસેફ આગેવાનો સરસઈ મહંત શ્રી બુદ્ધ વિહાર રાણી બાલક સાહેબ સર્વે બંતેગણ સીતારામ બાપુ મોલડી પ્રવીણ બાપુ તરણે રાણીપાટ સરપંચ અને સમગ્ર અનુજાતિ સમાજના આગેવાનો દાતાઓ ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા આયોજકો તથા રાણીપાઠ મંચ દ્વારા સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી બ્યુરો ચીફ મનસુખભાઈ વાઘેલા ન્યુઝ સેવન ઇન્ડિયા સુરેન્દ્રનગર